Surat શહેરમાં અમરોલી કોસાડ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોનને પ્લોટ વેચતા આજુબાજુની સોસાયટીના રહીશોએ કર્યો વિરોધ. સુરતના કોસાડ વિસ્તારમાં આવેલ ટીપી છાસઠ અને ટીપી ત્યાસી વિસ્તારની અંદર શિવાય બિઝનેસ પાર્ક અને દેવમ ઇન્ડસ્ટ્રી સાયલેન્ટ ઝોન હોવા છતાં રેસિડેન્શિયલ વિસ્તારની અંદર ઇન્ડસ્ટ્રી સોસાયટી પાડી અને એના પ્લોટનું બુકિંગ કરતા હતા, જેની જાણ ત્યાંની આસપાસની અલગ અલગ લગભગ ચાલીસ જેટલી સોસાયટીના રહીશોને થતાં દરેક સોસાયટીના રહીશો દ્વારા વિરોધ એક રેલી કાઢીને વિરોધ નોંધાવ્યો હતો અને surat મ્યુનિસિપલ કોર્પોરેશન અને તેને લાગતો ઓળખતા અધિકારીઓને જણાવ્યું કે આ ઇન્ડસ્ટ્રીઝનું બુકિંગ જો નહીં અટકાવવામાં આવે તો આગામી દિવસોમાં કાયદાકીય અને ગાંધીજીના માર્ગે આંદોલન કરવામાં આવશે.
કયો વિસ્તાર છે અને શેના માટેની લડત છે અને શું આ બધા કેવી રીતના લડવા માટે આવ્યા છે? શું લડત છે તમારી?
આપણે કોસાડ કતારગામ ઝોનમાં વિસ્તાર છે કોસાડ. કોસાડમાં સૃષ્ટિ રેસિડેન્સી. હવે સૃષ્ટિ રેસિડેન્સીનો ટીપી સાસઠ નંબર છે, સર્વે ટીપી સાસઠ. ટીપી સાસઠમાં એક સાયલેન્ટ ઝોન તરીકે આપેલું, મતલબમાં રેસિડેન્સી આપેલી છે. અને આ લોકો ઓલા ઝોનવાળા અત્યારે આ ઇન્ડસ્ટ્રીઝવાળા, મતલબમાં બિલ્ડરવાળા બેઠકો કરીને ઇન્ડસ્ટ્રીઝવાળાને જગ્યાઓ આપવા મળ્યા છે. હવે ઇન્ડસ્ટ્રીઝવાળાને જગ્યા આપે તો ટીપી સાસઠના લોકો જે અત્યારે પચાસ સાઠ સોસાયટી છે એને તો ક્યાં જવાનું? અને ટીપી ત્યાંસી બાજુમાં ટીપી ત્યાંસી આવે, એમાંય તે સાયલન્ટ ઝોન, એમાંય રેસિડેન્સી છે, એમાંય આ લોકો ઇન્ડસ્ટ્રીઝ મેકવા મળ્યા છે. તો અમારું એવું કેવું છે કે અમારે અહીંયા અમારું રેસિડેન્સી છે, અહીંયા ઘર છે અને અહીંયા જેટલા લોકો છે ને એમાં પચાસ ટકા લોન ઉપર છે બધાને. આ લોકો એવા છે હાવ મીડિયમ વર્ગના છે, એના ખાતર અમે એક લડાઈ લડી રહ્યા છે. અમારા વિસ્તારમાં ક્યાંય ઝોન આવવી ન જોઈએ, ઓલા ઇન્ડસ્ટ્રીઝ આવવી ન જોઈએ, એના માટેની લડાઈ છે અમારી.
શેના માટેની લડત છે અને કયો વિસ્તાર છે અને શું તમારું નામ છે?
અમે સુરતના કોછાડમાં ટીપી છાસઠ અને ટીપી ત્યાસી વિસ્તારમાં રહેવાસીઓ છીએ અને અમારી લડત શિવમ અને શિવાય અને દેવમ જે બિલ્ડરો છે એની સામે છે. જે અમારે અહીંયા સાયલન્ટ ઝોન આપેલો છે અને રેસિડેન્શિયલ વિસ્તાર છે, એની અંદર એ લોકો ઇન્ડસ્ટ્રીયલનું બુકિંગ મૂકી રહ્યા છે. તો એની સામે અમે લડત આપીએ છીએ કે અમારા રેસિડેન્ટ ઝોનની અંદર તમે ઇન્ડસ્ટ્રીયલ બુકિંગ નહીં મૂકો, એવી અમારે સરકાર અને ગવર્મેન્ટ અને બિલ્ડરો સામે માંગણી છે. જય હિન્દ, જય ભારત.
આ લડત તમારે શેના માટે છે?
આ લડત અમારા બાળકોના ભવિષ્ય માટેની છે. માટે અમે નાનકડા એવા વિસ્તારની અંદર, અમરોલી વિસ્તારની અંદર રહીએ છીએ તો સામાન્ય વર્ગમાંથી બધા જ લોકો આવે છે અને સારી રીતે વ્યવસ્થિત રીતે શાંતિપૂર્વક અમે રહેવા માગીએ છીએ. પણ અમે શાંતિપૂર્વક રહીએ નહીં એવું લાગી રહ્યું છે અમને, કારણ કે અમારા આસપાસની અંદર ઇન્ડસ્ટ્રીયલ આવી ગયું છે, એટલા માટે અમારા બાળકોનું ભવિષ્ય પણ ખોરવાશે, અમારે પણ નીકળવું મુશ્કેલી થઈ જશે એવું લાગી રહ્યું છે.
શું તમને લાગે છે આ લડાઈથી તમારી જીત થશે?
સો ટકા. આજે આ વિસ્તારના તમામ સામાન્ય લોકો અમારી સાથે જ છે અને નિર્ણયની અંદર પણ સાથે રહેશે, કાયમ માટે લડતમાં પણ સાથે રહેશે.